સારથી ગોધર ખાતે મહિલા ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી સંમેલન. આજે 20 ડિસેમ્બર 2025ના રોજ સારથી ગોધર ખાતે M3M foundation અને ડીઓસીસીના સહયોગથી મહિલા ખેડૂતો માટે પ્રાકૃતિક ખેતી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા ખેડૂતો માટે શીખવા અને અનુભવ વહેંચવાનું સજીવ મંચ ઊભું થયું હતું. કાર્યક્રમમાં 25 ગામોમાંથી 250થી વધુ મહિલા ખેડૂતો ઉપરાંત સરકારી અધિકારીઓ અને સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સંમેલનમાં માનવ આરોગ્ય, જમીનની ઉર્વરતા અને ટકાઉ ઉત્પાદન માટે પ્રાકૃતિક ખેતીના મહત્વ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. તેમજ આ પરિવર્તનમાં નેતૃત્વ આપતી મહિલા ખેડૂતોની મહત્વપૂર્ણ ભૂમિકાને ઉજાગર કરવામાં આવી હતી. સંમેલન દરમિયાન ભાગ લેનારાઓએ પ્રાકૃતિક ખેતી અપનાવતી વખતે આવતા પડકારો અને ખુલ્લી ચર્ચા કરી હતી. ખેડૂત ઉત્પાદક સંસ્થાઓ એફપીઓએસની ભૂમિકા અને ફાયદાઓ અંગે જાણકારી મેળવી હતી. તેમજ કૃષિ વિભાગની વિવિધ યોજનાઓ, એટીએમએ પ્રોજેક્ટ અને મહિલા તથા બાળ વિકાસ વિભાગની મહિલા કલ્યાણ યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ દ્વારા સામૂહિક શીખ મજબૂત બન્યું અને મહિલાઓના નેતૃત્વ હેઠળની ટકાઉ તથા રસાયણમુક્ત ખેતી તરફ પ્રતિબદ્ધતા વધુ મજબૂત બની, જે સ્વસ્થ ભવિષ્ય માટે માર્ગદર્શક સાબિત થશે.
એમાં જે અમૃત પાણી છે એ બધું બનાવી અને એ દવા વાપરવાની અને એ આપણા શરીરને નુકસાની કરે નહીં. અને જે જમીનની આ ધરતી માતા છે એ માતાને આપણે ઝેર આપીએ છીએ, એ ઝેર નાખીએ છીએ, એ ઝેર કઈ જાય છે? છોડવામાં. એ છોડવામાંથી આપણા શરીરમાં આવે. એ બધું આપણા બાળકોને થાય, આપણા પશુને થાય, એ બધું આ પશુ સાર ખાય તો એને પણ થાય, એ બધું એ થાય છે. એટલે બધા ઘણી વિચારી અને ઓછું કરવાનું. ભલે તમે વેચાતું લાવો, એ પણ બધું ખાતરવાળું જ આવે. એ ખાય એટલે આ ભેંસ કૂદી ગઈ, આ ગાય કૂદી ગઈ, પણ પેલો તત્વોનું બધું ખાય છે એટલે એ બધું બધા દરકાર બધો હોય નહીં મય, એટલે બધું લુખ્ખું જ ખાણ આવે. અને જે